ફિલ્મનો એક ડાયલોગ છે કે ગુજરાતની હવામાં વેપાર છે, પરંતુ આ ફિલ્મના ડાયલોગને હવે થોડો બદલવો પડશે, કારણ કે હવે ગુજરાતની હવામાં વેપાર છે પણ માફી ચાહીએ છે, થોડી દારૂની કમી છે. કંઈક આવું જ થયું છે ગિફ્ટ સિટીમાં, જે દારૂની પરમિશનને લઈને સવાલો ઉઠ્યા. કેટલાકે કહ્યું કે ફક્ત કર્મચારીઓને પીવા, એટલે કે અધિકૃત કર્મચારીઓને જ પીવા દેવામાં આવશે એવી વાત હતી. જે કન્ફ્યુઝન ઊભું થયું ત્યારબાદ સરકારે સ્પષ્ટતા પણ કરી, પરંતુ આ વચ્ચે એક વ્યક્તિ સૌથી વધુ વખત લોકોએ તેની મજાક ઉડાવી. એટલું જ નહીં પરંતુ લોકોએ આ વ્યક્તિની સામે સવાલો પણ ઉઠાયા. કોણ હતો આ વ્યક્તિ? કદાચ તમે સમજી જ ગયા છો, જે પહેલા દારૂબંધીને લઈને અથવા તો દારૂને લઈને જેમણે આંદોલન ચલાવ્યા, દારૂબંધીને કડક કાયદો કરવા માટે આંદોલન ચલાવ્યા, એ વ્યક્તિએ ક્યાંક ને ક્યાંક જે હવે હળવું થયું તેને લઈને જે સરકારમાં પોતે ધારાસભ્ય છે એટલે તેમે પછી બહાના બનાવ્યા કે ભાઈ જુઓ આમાં આવું છે ને આમાં આવું છે, તેને લઈને લોકોએ મજા લીધી તેમની. અલ્પેશ ઠાકોર આ નામ છે અને તેમને લઈને લોકોએ સોશિયલ મીડિયામાં મારો ચલાવ્યો અને કહ્યું કે આ એ જ ભાઈ છે જે એક સમયે દારૂ સામે આકરા પાણી હતા, પરંતુ હવે એ સરકારમાં ધારાસભ્ય છે એટલે હવે તે દારૂબંધી જે હટાવવામાં આવી છે તેને લઈને થોડા ફાયદા બી ગણાવે છે અને હવે તે હળવા મૂડમાં કંઈક એવું કહી રહ્યા છે કે ભાઈ મુક્તિના પક્ષમાં હું નથી, પરંતુ હું આ જે છે એ ક્યાંક ને ક્યાંક જરૂર છે એવી તેઓ વાત કરતા જોવા મળ્યા. તો વિસ્તૃતમાં હું આપને વાત કરીશ કે આ જે દારૂની પરમિશન ગિફ્ટ સિટીને લઈને કર્મચારીઓ કે અધિકારીઓ કે બહારના લોકો જે આવશે તેને લઈને શું સવાલો ઊભા થયા અને કેવી કેવી લોકોએ મજા લીધી તેની આજે આ વિડીયોમાં વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ગિફ્ટ સિટીમાં દારૂની પરમિશન આપવામાં આવી એટલે બધા માટે નથી આપવામાં આવી, જે અધિકૃત કર્મચારીઓ હોય, જે લોકો ત્યાં બહારથી આવશે એમના માટે હોય, એટલે સરકારે અમુક લોકોની છૂટછાટ આપી. અને પહેલાં તો કન્ફ્યુઝન થયું, ઘણા લોકો ખુશ થયા, ઘણા લોકો ગુસ્સે થયા. ખુશ ઘણા એટલા માટે થયા કે હવે ગિફ્ટ સિટીમાં જઈને દારૂ પીશું, કારણ કે દીવ અને આબુ નહીં જવું પડે, એટલે એ લોકો ખુશ થઈ ગયા. કેટલાક લોકોને ગુસ્સો થયો કે ગાંધીના ગુજરાતમાં જ માંડ મહાત્મા મંદિરથી થોડે દૂર આવી રીતની પરમિશન કેમ આપી? આને લઈને સવાલ છે, પરંતુ આ સવાલ વચ્ચે અલ્પેશ ઠાકોરને લઈને સવાલો ઊભા થઈ ગયા. હજુ ક્યાંક સમજે, લોકો સમજે એના પહેલાં અલ્પેશ ઠાકોરનું જે નિવેદન આવ્યું તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક ચર્ચા જગાવનારું હતું. લોકો અલ્પેશ ઠાકોર તરફ જોતા હતા કે આ તો વિરોધ કરશે, કારણ કે તેમનું જે આંદોલન હતું તે બી ક્યાંક ને ક્યાંક દારૂને લઈને હતું, તેઓ દારૂના સખત વિરોધી હતા. પરંતુ અલ્પેશ ઠાકોરે ક્યાંક ને ક્યાંક એવું કીધું કે દરેક ચોંકી ગયા અને તેમણે એવું કહેવા લાગ્યા તે કે આ જે છે એ બધા માટે નથી, અમુક લોકો જે બહારથી આવશે એમના માટે છે અને જે ગુજરાતના વેપાર માટે ફાયદો હશે એવું સરકારના લોકો પણ કહેવા માંડ્યા. એટલે કે જે વેપાર હતો ને એ દારૂના કારણે અટકેલો હતો, એટલે કે જે ફિલ્મનો ડાયલોગ હતો કે ગુજરાતની હવામાં વેપાર છે, એને હવે થોડો ચેન્જ કરવો પડશે કે ગુજરાતની હવામાં વેપાર છે, થોડી દારૂની કમી છે, એ દારૂની કમી અમે પૂરી કરી રહ્યા છે જે બહારથી આવે છે એમના માટે. પરંતુ આ રીતની જે છૂટછાટ છે એને લઈને અલ્પેશ ઠાકોર જે અમારા સહયોગી સાથે વાત કરી તે આપ જુઓ કે તેમણે શું કહ્યું, ત્યારબાદ આપણે આગળ વાત કરીએ.
એટલે જો હું તો હું એવું માનું છું કે કોઈ બી દારૂબંધીની છૂટ થઈ જશે કે ગુજરાત દારૂબંધીમાંથી મુક્ત થઈ જશે એવું નહીં બને. ગુજરાતમાં અનેક એવી હોટલો, અનેક અનેક એવી રેસ્ટોરન્ટો, ક્લબો છે જેને દારૂની છૂટી છે, જ્યાં દારૂબંધી નથી, અથવા જે બહારથી આવતા લોકો, બહારના બ્યુરોક્રેટ્સ, બહારના અધિકારીઓ, બહારના વેપારીઓ, બહારના ઉદ્યોગપતિઓ, એવા લોકો માટેની અને ગુજરાત બહારના લોકો માટેની એક ચોક્કસ છૂટ આપેલી છે. એ જ તર્જ ઉપર કદાચ હું એવું માનું છું કે આ છૂટ આપવામાં આવી હોય. અને ગિફ્ટ સિટી એક એવો ડેવલપ થતો એરિયા છે, ઇન્ટરનેશનલ તર્જ ઉપર ડેવલપ થઈ રહ્યો છે. ગિફ્ટ સિટીમાં આઈટીના મોટી મોટી કંપનીઓ, ગિફ્ટ સિટીમાં ઇન્ટરનેશનલ રોકાણકારો, ઇન્ટરનેશનલ કંપનીઓ, એની બેન્કો, બેંક ઓફ અમેરિકા, આઈડીબીઆઈ અને દુબઈથી ને એવા બધી અલગ અલગ કન્ટ્રીઓના બધા ઇન્વેસ્ટરો છે. ત્યારે આંતરરાષ્ટ્રીય તર્જ ઉપર બનેલી છે. એટલે હું માનું છું કે ગિફ્ટ સિટી ક્લબ અથવા ગિફ્ટ સિટીની અંદર જે કંઈ નાની મોટી રેસ્ટોરન્ટ, હોટલ હશે એના માટેની છૂટ હશે. બાકી એવું નથી કે આબુ બની જશે અને બધા અહીંયા આઈને પીન પછી બીજે જતા રહે, એવું કદાચ નહીં બને અને એવું નથી. અહીંયા છૂટ એટલી જ છે કે અહીંયા ચોક્કસ મહેમાનો, ચોક્કસ બ્યુરોક્રેટ્સ, ચોક્કસ વેપારીઓ અને એમના માટેની જ વ્યવસ્થા છે. આ કોઈ દારૂ અહીં તમે પીવા આવી શકો એ પ્રકારની છૂટ નથી.
જી, તો અલ્પેશભાઈ, તમે ધારાસભ્ય છો, તો સરકાર આટલું મોટું ડિસિઝન લેવા જઈ રહી હોય, ખબર જ છે કે વિવાદ થવાનો છે. આટલું મોટું ગિફ્ટ સિટી તમે કહો છો કે વિશ્વ ફલક પર કામ કરી રહ્યું છે ઇન્વેસ્ટરો માટે, તો ધારાસભ્યો સાથે વિશ્વાસમાં લઈને ચર્ચાઓ તો થઈ હશે ને સરકારની પણ?
નહીં, આ કોઈ નવો નિર્ણય નથી, સમજો. હા, ગિફ્ટ સિટીની વાત કરી છે એટલે તમને કદાચ નવો નિર્ણય લાગે. ગુજરાતની અનેક હોટલો, રેસ્ટોરન્ટો અને ગુજરાતમાં કેટલા બધા લોકો જોડે દારૂની પરમિટ છે, એટલે એ જ તર્જ પર છે.
ના, દારૂની પરમિટ નથી અલ્પેશભાઈ, હેલ્થ પરમિટ છે. એવો ચોક્કસ રોગ છે પૈસાવાળાને.
હા હા, આ તો બધું પૈસાવાળાને જ છે, વાત સાચી તમારી. પણ ગુજરાતની અનેક એવી રેસ્ટોરન્ટો, ફાઇવ સ્ટાર હોટલો, રેસ્ટોરન્ટો ને બધાને આ પ્રકારની પરમિશનો છે અને એ જ તર્જ ઉપર આપી છે. કોઈ નવું નથી. હા, નવું કંઈક એમેન્ડમેન્ટ આવે તો હમ
નવું છે અલ્પેશભાઈ, હું તમને બતાવું. નવું એવું છે કે મહેમાનોને બોલાવી, કર્મચારી કે ઓફિસનો માલિક છે, મહેમાનો આવે તો એમના મહેમાનોને પણ પીવાની છૂટ છે. મહેમાન તો અલ્પેશ ઠાકોર પણ હોઈ શકે અને હું પણ હોઈ શકું.
પણ મહેમાનો કેવા પ્રકારના? પણ પણ મહેમાનો કેવા પ્રકારના એ તો એનું ચોક્કસ માપદંડ.
કેવા પ્રકારના?
તો હાલ તો આ વાત હતી અલ્પેશ ઠાકોરની કે અલ્પેશ ઠાકોર હવે થોડા ઢીલા પણ જોવા મળી રહ્યા છે. જે એક સમયે દારૂને લઈને ખૂબ આક્રમક હતા એ ક્યાંક ને ક્યાંક હવે શાંત જોવા મળી રહ્યા છે અને તેઓ ક્યાંક ને ક્યાંક હું મુક્ત દારૂ મુક્તિ થાય તેના પક્ષમાં નથી ને એવી વાતો છે, પરંતુ આની બાદ જે ગિફ્ટ સિટીમાં પરમિશન આપવામાં આવી એ બાદ એક વધુ જગ્યાનું નામ ઉછળ્યું અને એ હતું એકતાનગર. એકતાનગરમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે અને આ પ્રતિમાનું નામ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. આ એકતાનગરની અંદર હવે એવું માનવામાં આવી રહ્યું છે અને લોકોમાં પણ એ ચર્ચા છે કે હવે અહીં છે ને દારૂની પરમિશન એટલે કે અમુક છૂટછાટ આપવામાં આવી શકે છે. ગાંધીનો તો ગાંધીનગરમાં તો આવી ગયું, હવે ક્યાંક ને ક્યાંક આ સરદારની પ્રતિમાની આસપાસ જ લોકો ટૂંક સમયમાં દારૂ પીતા જોવા મળે, જે રીતની ચર્ચાઓ છે એ રીતની. હવે સરકાર પરમિશન આપે છે કે નહીં તે જોવાનું રહીને પરમિશન આપશે તો આ એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાની આસપાસ એકતાનગરની અંદર લોકો દારૂ પીશે તે તમને કેવું લાગશે? આ પણ વિચારવા જેવું છે કે એ સરદારની પ્રતિમા આપણે એકતાના નામે સ્થાપી હતી, પરંતુ હવે આ એકતાની જગ્યાએ ત્યાં તો લોકો દારૂ પીવા પણ જઈ શકે છે, કેટલાક લોકો ફરવા જશે અને એ જ પ્રતિમાની નીચે જ્યાંથી તેમણે પ્રેરણા લેવાની હોય દેશની, ત્યાંથી હવે લોકો ક્યાંક ને ક્યાંક દારૂ પીતા પણ જોવા મળી શકે જો પરમિશન આપવામાં આવે તો. કારણ કે જે રીતની ચર્ચાઓ ચાલી રહી છે ને જે રીતના સમાચારો માધ્યમો પણ માં પણ એવી ચર્ચાઓ છે કે ક્યાંક ને ક્યાંક હવે એકતાનગરમાં પરમિશન આપે, પ્રવાસનના નામે ક્યાંક ને ક્યાંક અમુક જગ્યાઓએ પણ છૂટછાટ આપવામાં આવી શકે છે એવી ચર્ચાઓ ચાલી. તો તમારું એ વિશે શું માનવું છે એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે એકતાનગરમાં જે પ્રવાસનના નામે જો છૂટછાટ આપે તો સરદારની પ્રતિમાની આસપાસ જ દારૂ પીવાય તો તમને કેવું લાગશે એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હાલ તો આજે ચર્ચાઓ ચાલી રહી છે તેના સમાચાર અને જે સરકાર નિર્ણય લઈને આવી છે તેના સમાચાર અમે સતત અપડેટ કરતા રહીએ છીએ, તો અમારી સાથે જોડાઈને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.